નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, મહારાષ્ટ્રના મુંબઈમાં ત્રણ માળની ઇમારત ધરાશાયી થઈ ગયાના અહેવાલ સામે આવ્યા છે. મુંબઈમાં ભારે વરસાદ બાદ નવી મુંબઈના શાહબાજ ગામમાં આવેલી ગ્રાઉન્ડ પ્લસ ત્રણ માળની ઇમારત અચાનક ધરાશાયી થઈ ગઈ હતી. બિલ્ડિંગ ધરાશાયી થવાને કારણે અહીં ઘણા લોકો દટાયા હોવાની આશંકા છે. આ બિલ્ડિંગમાં કુલ ચોવીસ પરિવાર રહેતા હતા. ઉલ્લેખનીય છે કે ગયા અઠવાડિયે મુંબઈના ગ્રાન્ડ રોડ વિસ્તારમાં એક બિલ્ડિંગની બાલ્કનીનો એક ભાગ ધરાશાયી થતા એક મહિલાનું મોત થયું હતું અને ચાર લોકો ઘાયલ થયા હતા. મુંબઈ ફાયર બ્રિગેડના જણાવ્યા અનુસાર બીજા અને ત્રીજા માળની બાલ્કની અને સ્લેબનો એક ભાગ તૂટી પડ્યો હતો અને કેટલોક ભાગ જોખમી રીતે લટકી રહ્યો હતો. ગ્રાન્ડ રોડ સ્થિત બિલ્ડિંગની બાલ્કની ધરાશાયી થયાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા. આ ફૂટેજ ઘટના સ્થળે આવેલી એક દુકાનમાં લગાવેલા સીસીટીવી ફૂટેજમાંથી લેવામાં આવ્યો હતો, જેમાં જોઈ શકાય છે કે એક મહિલા તેના ઘરની બહાર નીકળીને શેરીમાં આવે છે ત્યારે તેના ઉપર કાટમાળ પડે છે અને તેની તે નીચે દટાઈ જાય છે અને ત્યારે અચાનક જ નાસભાગ મચી જાય છે.